જલા બાપા કે બાપુ આટલી વાર ન હોય, શું જોવે છે માગો. માન માન બોલી ગયા. એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મારું બાવડું પકડે એવું નથી કોઈ, મને બટકું રોટલો કરી દે એવું કોઈ નથી, જો આપી એક તો તારું બૈરું મને આપી દે. કેવડી મોટી વાત કહેવાય મારા રામ, તમે વિચાર તો કરો. જલિયાણ વિચાર કરે છે કે બૈરું આપવામાં મને કાંઈ વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હોય છે? અને રસોડામાં રોટલા કરે ને ત્યાં જલા બાપા જઈને કહે છે કે સાંભળ્યો, એ લોટવાળા હાથે બાપુ માં ભગવતી વીરબાઈ જોગમાયા બહાર આવે હો. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી. કે પણ જે માગે આપણે રાખી. જો બાપુ આને પતિ પત્ની કહેવાય. જલા બાપાની આંખોમાં જળજડી આવી ગયા કે મારે કેમ કેવું તારી માગણી કરે છે. શું કામ કે તમે ઢીલા પડી ગયા, શું માગ્યું? એ કે જે માગે દઈ દ્યો ને. શું કામ તમે જળજડી આવી ગયા, હું તમને દુઃખ છે? એ કે દુઃખ બીજું કાંઈ છે નહીં, પણ એની માગણી જેવી તેવી નથી. એમ કહે છે કે તારું બૈરું મને આપી દે, તમારી માગણી કરે છે. અને તેથી બાપુ આ ભારતની આર્ય નારીની કહું મટી તૂટવા હો ભાઈ. વાહ બાવલિયા વાહ. ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ હોપ્યો છે ને હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ કેવી ભગવતી છે.